અને મિત્રો સવારના પોરમાં જ કાંટે એન્ટ્રી થઈ એટલે માલની રિક્ષા પણ ભરેલી હતી. અને મિત્રો આ માલની ભરેલી રિક્ષાની અંદર એવું માછલું પણ હાથમાં આવ્યું છે કે જેને જોઈને તમે પણ જોતા રહી જવાના છો. અને એ પહેલા મિત્રો આ માછલાને તમે જોઈ લો, જેનો રંગ જોઈને તમે પણ જોતા રહી જશો. અને મિત્રો આપણે એવી જગ્યા ઉપર કામ જ કરીએ છીએ કે જ્યાં દરિયાનું હરેક માછલું પણ આપણને જોવા મળે છે. અને મિત્રો હાલો હવે રિક્ષા પણ ખાલી કરીએ અને જોઈએ છે કે એના અંદરથી શું શું માલ પણ નીકળે છે તે. અને ત્યારબાદ મિત્રો આ સવાર સવારમાંથી જ આ ટાઈપના યોગા કરવાનું કામકાજ પણ ચાલુ થઈ જાય છે. અને મિત્રો આ આખી રિક્ષા સવારે સવારે જ ખાલી કરવી પડશે, કારણ કે મિત્રો સવારના સાડા આઠ થી નવ વાગ્યાનો સમય થઈ ગયો છે તો હજી સુધી પણ કોઈ આવ્યા નથી. અને મિત્રો આજે તમે આ વિડીયોની અંદર ઈલને પણ જોવાના છો, જેને અમે વામ તરીકે પણ ઓળખીએ છીએ. અને મિત્રો આમદોર પર જોવા જાય તો આ માછલું છે તે જનાવર જેવું પણ દેખાય છે. અને મિત્રો આ ફિશ છે તેને વામના નામથી પણ ઓળખવામાં આવે છે. અને ત્યારબાદ મિત્રો આ છે તે દરિયામાં સાપની જેમ જ તરતી પણ હોય છે. અને મિત્રો આને પકડવા દરમિયાન આપણે પણ સાવચેતી રાખવી પડે છે, કારણ કે મિત્રો આ ડાયરેક્ટ છે તે સામે જે કોઈ પણ દેખાય તેની સામે જ ડાયરેક્ટ એટેક પણ કરે છે. અને મિત્રો આને પકડ્યા બાદ તેને ત્યાં જ ઓકે પણ કરી દેવામાં આવે છે. અને મિત્રો જોઈ લો હવે તમે પણ આ ફિશ જેને ફેરવલવલી તરીકે પણ ઓળખાય છે. અને મિત્રો આના ભાવ છે તે સો દોઢસો રૂપિયા પણ કિલાના હોય છે. અને મિત્રો હવે જે તમે જોવાના છો તે તો તમને ખરેખર અદ્ભુત જ લાગશે. અને મિત્રો આ છે વેખલી, પરંતુ તેનો કલર જોઈને તમે પણ ચોંકી જવાના છો. અને મિત્રો આ દેખાય છે તો આખે આખી બ્લેક કલરની, પરંતુ જે તેમાં યલો કલર લગાડેલો છે તે ખૂબ જ સુંદર અને એક નંબર પણ લાગે છે. અને મિત્રો તમને એ પણ લાગતું હશે કે કોઈકે આ માછલામાં આવી રીતના કલર કરેલો હશે, પરંતુ મિત્રો એવું કંઈ જ નથી, કારણ કે આ માછલું છે તે પહેલેથી જ એવી રીતના હોય છે. અને મિત્રો તે દેખાવમાં પણ બીજા માછલા કરતા સાવ અલગ જ લાગે છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો વિડીયોને લાઇક બટન દબાવી અને આ વિડીયોને વધારે લોકો સુધી પણ શેર કરી દેજો. અને સાથે મિત્રો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને રોજના આવા વિડીયો પણ તમને જોવા મળી શકે.